સહાનુભૂતિ પછી પરોપકાર થાય તે સમાનાભૂતિ અનિવાર્ય, શ્રી મોરારીબાપુ. ભાવનગર શિશુવિહાર સંસ્થામાં શ્રી માનભાઈ ભટ્ટ સ્મારક નાગરિક સન્માન અર્પણ થયા તે વેળાએ શ્રી મોરારીબાપુએ કહ્યું કે સહાનુભૂતિ પછી પરોપકાર થાય તે સમાનાભૂતિ અનિવાર્ય છે, જે આ સન્માનિત પ્રતિભાઓ કરી રહેલ છે, જેની પ્રસન્નતા છે. ગોહિલવાડની સુપ્રસિદ્ધ રચનાત્મક સેવા સંસ્થા શિશુવિહાર દ્વારા શ્રી માનભાઈ ભટ્ટના પરંપરાના માનવસેવાના પ્રેરક કાર્યો, ઉપક્રમો ચાલી રહ્યા છે, જ્યાં પ્રજાસત્તાક પર્વે શ્રી મોરારીબાપુના અધ્યક્ષસ્થાને નાગરિક સન્માન કાર્યક્રમ યોજાઈ ગયો. શ્રી માનભાઈ ભટ્ટ સ્મારક નાગરિક સન્માન અર્પણ કરતા શ્રી મોરારીબાપુએ શિશુવિહાર પ્રત્યે કાયમી વંદના ભાવ રહ્યાનું જણાવી જળ અને સંવેદનાના વિસ્તૃત અર્થ સાથે આ પ્રસંગ સંદર્ભે કહ્યું કે સહાનુભૂતિ પછી પરોપકાર થાય તે સમાનાભૂતિ અનિવાર્ય છે, જે આ સન્માનિત પ્રતિભાઓ કરી રહેલ છે, જેની પ્રસન્નતા છે. પરંપરા જડ નહીં પરંતુ પ્રવાહી અને પવિત્ર તથા પરોપકારી હોવી જોઈએ તેમ જણાવી આવી વ્યક્તિઓની આરતી કરી રહ્યાનો સદભાવ વ્યક્ત કર્યો. આ કાર્યક્રમમાં સેવાભાવી તબીબો શ્રી નટુભાઈ રાજપરા તથા શ્રી છોટાલાલ વર્મા, રચનાત્મક કાર્યકર્તાઓ શ્રી અનુપમભાઈ દોશી તથા શ્રી જિજ્ઞાબેન દવે અને પ્રમાણિક અધિકારી રહેલા શ્રી મધુકાંતભાઈ ભાલાળા સન્માનિત થયા. મહાનુભાવોના હસ્તે દીપપ્રાગટ્ય સાથે શ્રી સ્વાતિબેન પાઠક દ્વારા ભજન ગાન થયેલ. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.